નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ. અમારી ખાસ રજૂઆત સાથે હું છું સિદ્ધિ. ahmedabadમાં થયેલ ભયંકર પ્લેન અકસ્માતને લઈ તમામ લોકોના મનમાં એક જ સવાલ છે કે આવું થયું કઈ રીતે, શું કારણથી પ્લેન ક્રેશ થઈ ગયું? ત્યારે સવાલનો જવાબ મેળવવા માટે સિવિલ એવિએશન મંત્રાલયે હાઈ લેવલ કમિટીની રચના કરી છે. આ ઉચ્ચ સ્તરીય બહુવિષયક સમિતિની એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 171 દુર્ઘટનાગ્રસ્ત કારણોની તપાસ કરશે. આ સમિતિ હાલ એસઓપી અને ભવિષ્યમાં આવી ઘટનાઓ સામે પહોંચી વળવા વ્યાપક દિશા નિર્દેશ આપશે. આવો જોઈએ કોણ હશે કમિટીમાં અને કોની અધ્યક્ષ હેઠળ કામગીરી થશે.
આ ઉચ્ચ સ્તરીય બહુ વિષયક સમિતિની એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 171 દુર્ઘટનાગ્રસ્ત કારણોની તપાસ કરશે. સમિતિ હાલ એસઓપી અને ભવિષ્યમાં આવી ઘટનાઓ સામે પહોંચી વળવા વ્યાપક દિશા નિર્દેશ આપશે. આ સમિતિની અધ્યક્ષતા કેન્દ્રીય ગૃહ સચિવ, ગૃહ મંત્રાલય અને ભારત સરકાર કરશે, જેમાં ભારત સરકારના નાગરિક ઉડ્ડયન મંત્રાલયના સચિવ, ગૃહ મંત્રાલયના અધિક સચિવ, સંયુક્ત સચિવ, રાજ્ય ગૃહ વિભાગ, gujarat સરકારના પ્રતિનિધિઓ શામેલ હશે. ભારતીય વાયુસેના Director General, Bureau of Civil Aviation Security, DG BCAS, Bharat સરકારના ડાયરેક્ટર જનરલ, નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલય, DG DGCA, Special Director IB, Director Forensic Science Services Directorate તેનો ભાગ રહેશે. આ ઉપરાંત આ સમિતિમાં અન્ય સભ્યો જેવા કે વિમાન વિશેષજ્ઞ, દુર્ઘટના તપાસકર્તા અને કાયદાકીય સલાહકાર પણ શામેલ કરવામાં આવી શકે છે. સમિતિની પાસે તમામ રેકોર્ડ સુધીની પહોંચ હશે, જેમાં અન્ય વાતો ઉપરાંત take off data, cockpit voice recorder, આમાં વિમાન જાળવણી રેકોર્ડ, એટીસી લોગ અને સાક્ષીઓની જુબાનીનો સમાવેશ થાય છે. સાથે જ આ સમિતિમાં સાઇટનું નિરીક્ષણ કરવાનો પણ સમાવેશ થશે. ક્રૂ, એર ટ્રાફિક કંટ્રોલર્સ અને સંબંધિત કર્મચારીઓના ઇન્ટરવ્યૂ લઈને માહિતી મેળવવામાં આવશે. જો વિદેશી નાગરિકો અથવા વિમાન ઉત્પાદકો શામેલ હોય તો આંતરરાષ્ટ્રીય એજન્સીઓ સાથે સહયોગ કરવો પડશે. સમિતિ 3 મહિનાની અંદર પોતાનો અહેવાલ રજૂ કરશે. ahmedabadમાં ગુરુવારે એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 171 London જઈ રહી હતી. તે દરમિયાન ટેક ઓફના મિનિટોમાં જ પ્લેન ક્રેશ થઈ ગયું. આ પ્લેન બીજા મેડિકલની હોસ્ટેલમાં ઘૂસી ગયું અને આગની જ્વાળામાં આખું લપેટાઈ ગયું, કારણ કે પ્લેનમાં લાખ લીટર જેટલું ફ્યુલ હતું. ઘટના એટલી ભયાનક હતી કે પ્લેનમાં સવાર તમામ લોકોના મોત થઈ ગયા, માત્ર એક જ વ્યક્તિ બચ્યો. આ મામલે તમામ રીતે તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો મૃતકોની ઓળખ માટે ડીએનએ સેમ્પલ લેવાની પ્રક્રિયા તેજ થઈ રહી છે.
ગુરુવારે ahmedabadમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ. અકસ્માતમાં વિમાનમાં સવાર 241 લોકોએ જીવ ગુમાવ્યા. આ ભારતમાં સૌથી મોટા વિમાન દુર્ઘટનામાંની એક છે. તો બીજી તરફ અકસ્માત બાદ નિષ્ણાંતોની ટીમે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે 33 સેકન્ડની ફ્લાઇટ કેવી રીતે જીવલેણ અકસ્માતમાં ફેરવાઈ.
વિમાનના કાટમાળની તપાસ કરવામાં આવી રહી છે. ડીજીસીએ એટલે કે ડિરેક્ટોરેટ જનરલ ઓફ સિવિલ એવિએશને એર ઇન્ડિયાને સુરક્ષા તપાસ વધારવાનો આદેશ આપ્યો છે. તપાસમાં વિમાનના સાધનો, પાયલટની ભૂલ અને હવામાન જેવા પાસાઓની તપાસ કરવામાં આવશે. વિમાનનું બ્લેક બોક્સ મળી આવ્યું છે અને એન્જિનના કેટલાક ભાગોને તપાસ માટે યુએસ મોકલવામાં આવ્યા છે. રોયટર્સના સૂત્રોએ જણાવ્યું હતું કે વિમાન સાથે પક્ષી અથડાવાની શક્યતા પર વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું નથી. બોઈંગ અને એનટીએસબી એટલે કે નેશનલ ટ્રાન્સપોર્ટેશન સેફ્ટી બોર્ડ જેવી એજન્સીઓ પણ તપાસમાં મદદ કરી રહી છે. પ્રારંભિક તપાસમાં લેન્ડિંગ ગિયર ખુલ્લું અને વિમાનના કેટલાક ભાગો ખોટી રીતે લગાવેલા જોવા મળ્યા. તપાસકર્તાઓ વિમાનના કાટમાળની બારીકાઈથી તપાસ કરી રહ્યા છે. તેઓ વિમાનમાં કોઈ ખામી હતી કે નહીં તે શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેઓ પાયલટની તાલીમ અને અનુભવની પણ તપાસ કરી રહ્યા છે. હવામાન વિભાગ પાસેથી પણ માહિતી લેવામાં આવી રહી છે. ડીજીસીએ એર ઇન્ડિયાની સુરક્ષા તપાસ વધારવાનો આદેશ આપ્યો છે. આ તપાસ ઉડાન ભરતા પહેલા કરવામાં આવે છે. આ તપાસમાં ઇંધણ, એન્જિન, હાઇડ્રોલિક સિસ્ટમ અને ટેક ઓફ પરિણામોનો સમાવેશ થાય છે. કેટલાક અધિકારીઓ કહે છે કે તેમને કેટલીક અસામાન્ય વસ્તુઓ મળી છે. લેન્ડિંગ ગિયર ખુલ્લું હતું. વિમાનના કેટલાક ભાગો ખોટી રીતે લગાવવામાં આવ્યા હતા, જેના કારણે વિમાનને ઉડાન ભરવામાં મુશ્કેલી પડી. એક અધિકારીએ નામ ન આપવાની શરતે આ માહિતી આપી હતી. અધિકારીઓએ જણાવ્યું કે તેમને બ્લેક બોક્સ મળી આવ્યું છે. બ્લેક બોક્સ એક રેકોર્ડિંગ ડિવાઇસ છે. તે વિમાનની ઉડાન દરમિયાનની બધી પ્રવૃત્તિઓ રેકોર્ડ કરે છે. આનાથી તપાસકર્તાઓને અકસ્માત સમયે વિમાનમાં શું થઈ રહ્યું હતું તે શોધવામાં મદદ મળશે. બોઈંગ કંપનીના નિષ્ણાતો પણ ahmedabad પહોંચ્યા છે. બોઈંગ એક વિમાન ઉત્પાદક કંપની છે. બોઈંગ નિષ્ણાતો તપાસમાં મદદ કરશે. વિમાનના એન્જિનના કેટલાક ભાગોને તપાસ માટે યુએસ મોકલવામાં આવી રહ્યા છે.
યુકે સ્થિત ઇન્સ્ટિટ્યુશન ઓફ મિકેનિકલ એન્જિનિયર્સના પોલ ફ્રોમે જણાવ્યું હતું કે આ ફ્લાઇટ ડેટા રેકોર્ડરમાં એન્જિન અને કંટ્રોલ સેટિંગ્સ વિશેની માહિતી છે. તે કોકપીટમાં વાતચીત પણ રેકોર્ડ કરે છે. ફ્રોમે કહ્યું હતું કે આનાથી ઝડપથી ખબર પડશે કે ટેક ઓફ પછી એન્જિનમાં કોઈ ખામી હતી કે નહીં. આનાથી અકસ્માતનું કારણ જાણી શકાય છે. નિષ્ણાંત બોબ માને જણાવ્યું હતું કે એવું લાગે છે કે બોઈંગ 787 ડ્રીમલાઇનર 11,000 ફૂટ લાંબા રનવે પર પૂરતી ગતિ મેળવી શક્યું ન હતું. તેમણે કહ્યું કે આ અંતર ટેક ઓફ માટે પૂરતું હોવું જોઈએ. માને કહ્યું હતું કે ટેક ઓફ પહેલા પ્લેનમાં કોઈ સમસ્યા હોઈ શકે છે.
ahmedabadથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થયા પછી એરલાઇનની વિશ્વસનીયતાને મોટો ફટકો પડ્યો છે. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણને તૂટેલી સીટ આપવાની, રાષ્ટ્રવાદી congress પાર્ટી એસપીના સાંસદ સુપ્રિયા સુલેને ફ્લાઇટ ટ્રેકર પર ગેરમાર્ગે દોરતી માહિતી આપવાની અને ઓસ્ટ્રેલિયન ક્રિકેટર ડેવિડ વોર્નરની પાયલટલેસ ફ્લાઇટ સહિત હાસ્ય કલાકાર વીરદાસ અને એક વૃદ્ધ દંપતીને વ્હીલચેર ન આપવાની ફરિયાદ પછી ટાટા ગ્રુપ હવે આ વિમાન દુર્ઘટનાને કારણે એર ઇન્ડિયાની ખરડાયેલી છબીને પાછી મેળવવા માટે મોટા પડકારનો સામનો કરી રહ્યું છે.
નિષ્ણાતો કહે છે કે આ માટે ટાટા ગ્રુપે મોટા પાયે કામ કરવું પડશે. મુસાફરોનો વિશ્વાસ જીતવા માટે ફરિયાદો પર વાસ્તવિક સમયની કાર્યવાહી કરવી પડશે. આ ઉપરાંત વિમાનની જાળવણીમાં વધુ સુધારો કરવો પડશે. એર ઇન્ડિયા સાથે વર્ષોથી સંકળાયેલા પાયલટ્સ, ક્રૂ અને અન્ય સ્ટાફે જણાવ્યું હતું કે 55,000 કરોડ રૂપિયાથી વધુના નુકસાનમાં ચાલી રહેલી એર ઇન્ડિયાને જાન્યુઆરી 2022માં ટાટા ગ્રુપે ખરીદી લીધી હતી. તે સમયે અમને બધાને લાગ્યું હતું કે હવે એર ઇન્ડિયાનું પરિવર્તન થશે અને આ જ થઈ રહ્યું હતું. એક સાથે ઘણા નવા વિમાન ખરીદવાના ઓર્ડર આપવામાં આવ્યા હતા. જૂના વિમાનના આંતરિક ભાગ અને લોગોમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. એર હોસ્ટેસની સેવા પર પણ ઘણું કામ કરવામાં આવ્યું હતું. આ કર્મચારીઓએ જણાવ્યું હતું કે નવા મેનેજમેન્ટના આગમન સાથે કેટલીક સમસ્યાઓ પણ શરૂ થઈ હતી. નવા મેનેજમેન્ટે જૂના સ્ટાફ સાથે કડક વર્તન કરવાનું શરૂ કર્યું.
વીઆરએસ આપ્યા પછી ઘણા સિનિયર અને જુનિયર સ્ટાફને દૂર મોકલી દેવામાં આવ્યા હતા. કેટલાકે જાતે વીઆરએસ લીધું હતું. ભૂતપૂર્વ કર્મચારીઓએ સ્વીકાર્યું હતું કે કેટલાક લોકો એવા હતા જે જૂથવાદ કરતી વખતે મનમાની કરી રહ્યા હતા. નવા મેનેજમેન્ટે તેમને બહારનો રસ્તો બતાવ્યો. દરમિયાન જે લોકો એર ઇન્ડિયા માટે સારું કામ કરી રહ્યા હતા તેઓ પણ બીજે ક્યાંક ગયા હતા. અગાઉ એર ઇન્ડિયાના દેશના લગભગ દરેક કેન્દ્રમાં પોતાના એન્જિનિયર હતા, પરંતુ એઆઈઈએસએલ અલગ થયા પછી એન્જિનિયરિંગ ગ્રાઉન્ડમાં થોડો ઘટાડો થયો છે. આ ઉપરાંત એવા આક્ષેપો પણ છે કે તાલીમ અભ્યાસક્રમો પણ ટૂંકા કરવામાં આવ્યા છે. અન્ય ઘણા કિસ્સાઓમાં ટૂંકા કટ અપનાવવામાં આવ્યા છે.
ahmedabadમાં ક્રેશ થયેલ એર ઇન્ડિયાનું બોઈંગ ડ્રીમલાઇનર 7878 આ વિમાન અત્યાર સુધી 50,000 કલાકની ઉડાન ભરી ચૂક્યું છે. આ સમય દરમિયાન તે 7,700થી વધુ વખત ઉડાન ભરી ચૂક્યું છે. માહિતી છે કે આ સમય દરમિયાન તેમાં નાની ટેકનિકલ સમસ્યાઓ જોવા મળી હતી, પરંતુ કોઈ મોટી સમસ્યા જોવા ન મળી. આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે એવું શું થયું કે વિમાન ઉડાન ભર્યાના 50 સેકન્ડમાં જ ક્રેશ થઈ ગયું.
આ ક્રેશ થયેલા વિમાનની તપાસ સાથે સંકળાયેલા સૂત્રોએ જણાવ્યું હતું કે આ વિમાન 2013માં એર ઇન્ડિયાના કાફલામાં જોડાયું હતું. ક્રેશ પહેલા આ વિમાન 50,000 કલાક ઉડાન ભરી ચૂક્યું હતું, એટલે કે આ વિમાન દર વર્ષે 4166 કલાકથી વધુ અને દર મહિને 340 કલાકથી વધુ ઉડાન ભરતું હતું. દર વર્ષે તે 641 વખત ઉડાન ભરતું હતું. પરંતુ હવે જ્યારે આ વિમાન ટેક ઓફ થયાના 50 સેકન્ડમાં જ ક્રેશ થયું છે, ત્યારે તેનો સંપૂર્ણ ટ્રેક રેકોર્ડ બહાર કાઢીને તપાસ કરવામાં આવશે. તપાસમાં એ જોવામાં આવશે કે વિમાનમાં કેટલીક નાની ટેકનિકલ ખામીઓને અવગણવામાં આવી હતી કે નહીં. તેના ક્રેશ થવાના કારણોની તપાસ કરવાની સાથે તપાસ અધિકારીઓ તેની સંપૂર્ણ કુંડળી પણ બહાર કાઢીને તપાસ કરશે. તપાસ અધિકારીઓ શોધી કાઢશે કે તેમાં ક્યારે અને કયા સ્તરે ખામીઓ આવતી રહી. શું એ શક્ય છે કે આ વિમાનમાં કોઈ મોટી કે નાની ટેકનિકલ ખામીઓ હતી જેને અવગણવામાં આવી હતી? તો બીજી તરફ ahmedabad ક્રેશ સ્થળ પરથી એક ડીવીઆર મળી આવ્યો છે. બ્લેક બોક્સનો બીજો ભાગ હજુ સુધી મળ્યો નથી. આ મામલે તપાસ ચાલુ છે.
તાજેતરના દિવસોમાં ફ્લાઇટમાં મુસાફરી કરતા લોકો અનેક પ્રકારના તણાવનો સામનો કરી રહ્યા છે. આમાં ફ્લાઇટનો રૂટ બદલવો, વિમાનમાં ખામી સર્જાય છે, આ બધું જોઈ લોકો ડરી ગયા છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના સંઘર્ષ, ahmedabadમાં વિમાન દુર્ઘટના અને વિમાનમાં બોમ્બ હોવાની અફવાને કારણે ઇમરજન્સી લેન્ડિંગને કારણે મુસાફરોમાં ભયનું વાતાવરણ છે. પરિસ્થિતિ એવી છે કે ઘણા મુસાફરો તેમની ટિકિટ રદ કરાવી રહ્યા છે અથવા તો રીશેડ્યુલ કરવા વિશે માહિતી માંગી રહ્યા છે. એર ઇન્ડિયા ફ્લાઇટ્સના રૂટ ડાયવર્ઝન અને ahmedabad વિમાન દુર્ઘટનાથી મુસાફરો તણાવમાં છે, તો બીજી તરફ ટ્રાવેલ કંપનીઓ પણ ચિંતિત છે.
ahmedabadમાં બોઈંગ 787 ડ્રીમલાઇનર વિમાન ક્રેશ થયા બાદ હવાઈ મુસાફરો ચિંતિત છે. આ અકસ્માતમાં 275 લોકોએ જીવ ગુમાવ્યા છે. એટલું જ નહીં, ફુકેટથી delhi આવી રહેલી એક ફ્લાઇટને બોમ્બની અફવા બાદ કટોકટીની સ્થિતિમાં લેન્ડ કરવી પડી હતી. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે તણાવને કારણે ઈરાની એરસ્પેસ બંધ કરવામાં આવી હતી. આ કારણે ઘણી ફ્લાઇટ્સના રૂટ બદલવા પડ્યા હતા. આ ઘટનાઓને કારણે ભારતીય હવાઈ મુસાફરો ડરી ગયા છે. તેઓ તેમની મુસાફરી ફરીથી શેડ્યુલ કરવાનું વિચારી રહ્યા છે. ઘણા મુસાફરો સોશિયલ મીડિયા પર પોતાની ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને ટ્રાવેલ કંપનીઓ પાસેથી માહિતી માંગી રહ્યા છે. શુક્રવારે એર ઇન્ડિયાએ 16 ફ્લાઇટ્સનો રૂટ બદલ્યો હતો અથવા તેમને પાછા બોલાવ્યા હતા. આ ફ્લાઇટ્સ યુરોપ અને અમેરિકા જતી હતી. ઇઝરાયેલી હુમલા પછી ઈરાને પોતાનું એરસ્પેસ બંધ કરી દીધું હતું. એર ઇન્ડિયાએ કહ્યું હતું કે AI 130 London Heathrow Mumbai ફ્લાઇટને વિયેના ડાયવર્ટ કરવામાં આવી હતી. AI 102 New York Delhi ફ્લાઇટને શારજાહ ડાયવર્ટ કરવામાં આવી હતી. એરલાઈને એમ પણ કહ્યું હતું કે AI 103 Delhi Washington flight Delhi પરત ફરી રહી છે. AI 188 Vancouver Delhi ફ્લાઇટને જેદ્દાહ ડાયવર્ટ કરવામાં આવી હતી. AI 132 London Heathrow Bengaluru ફ્લાઇટને શારજાહ ડાયવર્ટ કરવામાં આવી હતી. ટાટા ગ્રુપની એરલાઇન્સ એર ઇન્ડિયાએ જણાવ્યું હતું કે મુસાફરોને તેમના ગંતવ્ય સ્થાન પર લઈ જવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જરૂર પડે ત્યાં મુસાફરોને રહેવાની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવી રહી છે. ahmedabadમાં એર ઇન્ડિયાના વિમાન ક્રેશ થયાના એક દિવસ પછી આ બધું થયું છે. તે અકસ્માતમાં 275 લોકોના મોત થયા હતા. ઘણા મુસાફરો સોશિયલ મીડિયા પર પ્રશ્નો પૂછી રહ્યા છે અને હવાઈ મુસાફરી અંગે પોતાની ચિંતા વ્યક્ત કરી રહ્યા છે.
કર્ણ અવસ્થે નામના યુઝરે ટ્વિટર પર એર ઇન્ડિયાને ટેગ કરીને લખ્યું, મારી પાસે કાલે મુંબઈથી લંડન માટે AI 129 flight છે. કૃપા કરીને મને કહો કે આ ફ્લાઇટ જશે કે નહીં. કૃપા કરીને મને કહો. થોડા કલાકો પછી તેમણે બીજી પોસ્ટમાં કહ્યું, શું બકવાસ, તમે વાસ્તવિક પરિસ્થિતિનો જવાબ આપી શકતા નથી? વિમાનમાં બોમ્બ હોવાની અફવા અને ફ્લાઇટ ડાયવર્ઝનને કારણે મુસાફરોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એરલાઇન્સે મુસાફરોને સાચી માહિતી આપવી જોઈએ અને તેમની સમસ્યાઓનું નિરાકરણ કરવું જોઈએ. તે જ સમયે મુસાફરોએ પણ ધીરજ રાખવી જોઈએ અને પરિસ્થિતિને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ.
બોલિવૂડ સુપરસ્ટાર અમિતાભ બચ્ચને એર ઇન્ડિયા ડ્રીમલાઇનર દુર્ઘટના પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. અકસ્માતમાં 241 લોકોએ જીવ ગુમાવ્યા. અમિતાભ બચ્ચને કહ્યું છે કે તેઓ ખૂબ જ દુઃખી છે અને પ્રાર્થના કરે છે કે આ દુઃખ આપણને એક કરે, જેથી આપણે જીવ ગુમાવનારાઓને શ્રદ્ધાંજલિ આપી શકીએ. તેમણે એવું પણ કહ્યું કે અકસ્માતની પારદર્શક રીતે તપાસ થવી જોઈએ. બિગ બીએ પોતાના બ્લોગમાં લખ્યું, એર ઇન્ડિયા અકસ્માતથી હું ખૂબ જ દુઃખી અને વ્યથિત છું. આપણા લોકો સિવાય અકસ્માતમાં નાગરિકો ગુમાવનાર બાકીના દેશો પ્રત્યે પણ મારી સંપૂર્ણ સંવેદના અને સમર્થન છે. હું પ્રાર્થના કરું છું કે આ દુઃખ આપણને એક કરે, જેથી બધા સાથે મળી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી શકીએ. અને સાથે જ કહ્યું કે અકસ્માતની તપાસ પ્રામાણિકતા અને પારદર્શિતા સાથે થવી જોઈએ, જેથી આપણે તેને હંમેશા યાદ રાખી શકીએ, કંઈક શીખી શકીએ. આપણે મજબૂત બનવું પડશે, યોગ્ય પગલાં લેવા પડશે અને ઝડપથી શીખવું પડશે, જેથી દરેકને આ દુઃખ દૂર કરવામાં મદદ મળી શકે.
આ અકસ્માતમાં અમિતાભ બચ્ચનના નજીકના મિત્રના પુત્રનું પણ અવસાન થયું, જેના મૃત્યુ પછી બિગ બી ભાવુક થઈ ગયા. બિગ બીએ કોઈનું નામ લીધા વિના લખ્યું, અને આજની સવાર મને અને મારા પરિવારને વધુ એક ઊંડો આઘાત આપ્યો. આ સવાર દુઃખદ સમાચાર લઈને આવી. અમારા એક ખૂબ જ પ્રિય મિત્રએ પોતાનો પુત્ર ગુમાવ્યો. તે નાનો હતો અને આ બધું ખૂબ જ અચાનક બન્યું. અમારા મિત્ર અને અમે જે પીડા અને દુઃખમાંથી પસાર થઈ રહ્યા છીએ તેની કલ્પના પણ કરી શકાતી નથી. એવું માનવું ખૂબ મુશ્કેલ છે કે આ બન્યું છે. હવે આપણે ફક્ત પ્રાર્થના કરવાની છે ને શોકમાં ડૂબેલા લોકોને હિંમત આપવાની છે, જેથી તેઓને આ નુકસાન સહન કરવાની શક્તિ મળે.
આપને જણાવી દઈએ કે 12 જૂનના રોજ બપોરે એર ઇન્ડિયાનું બોઈંગ 787-8 ડ્રીમલાઇનર વિમાન અકસ્માતનો ભોગ બન્યું. એરક્રાફ્ટ AI 171 ahmedabad થી લંડન ગેટવિક જઈ રહ્યું હતું. ટેક ઓફ કર્યાના થોડા સમય પછી આ વિમાન બીજે મેડિકલ કોલેજ નજીકના રહેણાંક વિસ્તારમાં ક્રેશ થયું. આ અકસ્માતમાં 241 મુસાફરોના મોત થયા. આ ક્રેશ થયેલા વિમાનમાં 230 મુસાફરો, 10 કેબિન ક્રૂ સભ્યો અને 2 પાયલોટ હતા. અધિકારીઓના જણાવ્યા અનુસાર અકસ્માતમાં ફક્ત એક જ વ્યક્તિ બચી ગયો હતો, જે સીટ 11A પર બેઠો હતો. તેની સ્થાનિક હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે.
ahmedabadમાં એર ઇન્ડિયાના વિમાનના દુર્ઘટનાથી આખો દેશ આઘાતમાં છે. શનિવાર સુધીમાં દુઃખદ અકસ્માતમાં 275 લોકોના મોત થયા છે. અકસ્માતે મહારાષ્ટ્રના પરભણીના રહેવાસીની 32 વર્ષ પહેલા થયેલ બીજા વિમાન અકસ્માત સાથે જોડાયેલી કડવી યાદોને તાજી કરી છે.
તારીખ 26 એપ્રિલ 1993ના રોજ તત્કાલીન ઔરંગાબાદ જિલ્લા, હવે છત્રપતિ સંભાજીનગરના ચિકલથાણા એરપોર્ટથી ઉડાન ભરનાર ઇન્ડિયન એરલાઇન્સના વિમાનમાં તેઓ સવાર હતા. ઔરંગાબાદ મુંબઈ ફ્લાઇટ 491નું લેન્ડિંગ ગિયર રનવેના છેડે ઉડાન ભરતી વખતે રસ્તા પર એક ટ્રક સાથે અથડાયું. ત્યારબાદ તે હાઈટેન્શન પાવર કેબલ સાથે અથડાયું અને પછી ખેતરમાં અથડાયું, જેના કારણે 3 ટુકડા થઈ ગયા અને તેમાં આગ લાગી. વિમાનમાં સવાર 112 મુસાફરોમાંથી 55 મુસાફરોના મોત થયા. શિંદેએ કહ્યું, હું અને કોંગ્રેસના નેતા રામપ્રસાદ બોર્ડીકર શરદ પવારના કાર્યક્રમ માટે મુંબઈ જઈ રહ્યા હતા. અમને ખાતરી ન હતી કે અમને એર ટિકિટ મળશે કે નહીં, પરંતુ પરભણીના એક પરિવારે તેમની ટિકિટ રદ કરી અને તેથી અમને સીટ મળી. હું નસીબદાર હતો કે મને કોકપીટની નજીક બેસાડવામાં આવ્યો. બોર્ડીકર અને મને પાછળની સીટ આપવામાં આવી હતી, પરંતુ અમે કોકપીટની નજીક બેસવાનું પસંદ કર્યું. અમે બચી ગયા, પરંતુ પાછળના ભાગમાં બેઠેલા લોકો આગમાં બળીને મરી ગયા, શિંદેએ કહ્યું.
ગુરુવારે ahmedabadમાં એર ઇન્ડિયાના વિમાન AI 171ના ક્રેશ પછી અકસ્માત સ્થળે એટલી ભીષણ આગ લાગી કે તાપમાન 1000 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું. આ કારણે રાહત અને બચાવ કાર્ય ખૂબ મુશ્કેલ બન્યું. આસપાસના કૂતરાઓ અને પક્ષીઓને પણ બચવાનો મોકો ન મળ્યો, તેઓ પણ પોતાનો જીવ ન બચાવી શક્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે વિમાનમાં 1.25 લાખ લીટર બળતણ એટલે કે એટીએફ હતું, જેના કારણે આગમાંથી કોઈને બચાવવું અશક્ય હતું. ahmedabad એરપોર્ટથી લંડન માટે ઉડાન ભરેલ એર ઇન્ડિયા બોઈંગ 7878, જે વિમાનમાં ક્રૂ મેમ્બર સહિત 242 લોકો હતા, જેમાંથી ફક્ત એક જ મુસાફર બચી ગયો.
ન્યૂઝ એજન્સીના એક રિપોર્ટમાં સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એટલે કે એસડીઆરએફના એક અધિકારીને ટાંકીને જણાવવામાં આવ્યું છે કે તેમની ટીમ બપોરે 2થી 2:30 વાગ્યાની વચ્ચે બીજે મેડિકલ કોલેજના હોસ્ટેલ અને ડોક્ટરોના રહેણાંક ક્વાર્ટરમાં પહોંચી હતી, જ્યાં વિમાન ક્રેશ થયું હતું. અગાઉ સ્થાનિક લોકોએ કેટલાક લોકોને જીવતા બચાવ્યા હતા, પરંતુ એસડીઆરએફ ટીમોને કોઈ જીવતું મળ્યું ન હતું. એક ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે વિમાનની ઈંધણ ટાંકી ફાટતાની સાથે જ ભીષણ આગ ફાટી નીકળી હતી. તાપમાન ખૂબ જ ઝડપથી 1000 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું. આનાથી કોઈને બચવાનો મોકો મળ્યો નહીં. એસડીઆરએફના એક જવાને કહ્યું કે તેમણે પહેલા ઘણી આફતોમાં કામ કર્યું હતું, પરંતુ આટલું બધું દ્રશ્ય પહેલા ક્યારેય જોયું ન હતું. તેમણે કહ્યું, અમે પીપીઈ કીટ પહેરીને આવ્યા હતા, પરંતુ તાપમાન એટલું વધારે હતું કે કામ કરવું મુશ્કેલ હતું. કાટમાળ બધે ફેલાયેલો હતો, તેથી અમારે પહેલા ધૂંધળા કાટમાળને દૂર કરવો પડ્યો. અધિકારીએ કહ્યું કે તેમની ટીમે બાળકો સહિત 25થી 30 મૃતદેહોને દૂર કર્યા. તેમણે કહ્યું, મૃતદેહોની ઓળખ કરવા માટે ડીએનએ ટેસ્ટ કરાવવા પડશે. એસડીઆરએફના બીજા એક અધિકારીએ કહ્યું કે તેમણે કેટલા મૃતદેહો બહાર કાઢ્યા છે તેની ગણતરી ગુમાવી દીધી. રહેણાંક વિસ્તારમાં કૂતરા અને પક્ષીઓના મૃતદેહો તરફ ઇશારો કરતા તેમણે કહ્યું, આ એટલું ઝડપથી બન્યું કે પ્રાણીઓ અને પક્ષીઓને પણ બચવાનો મોકો ન મળ્યો. આ અકસ્માતમાં મુસાફરો અને ક્રૂ સભ્યો ઉપરાંત મેડિકલ કોલેજ, હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ અને કેમ્પસમાં હાજર ડોક્ટરો, તેમના પરિવારના સભ્યો અને કેટલાક અન્ય લોકો પણ માર્યા ગયા. પોલીસે જણાવ્યું હતું કે 265 મૃતદેહો સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે, પરંતુ અધિકારીઓએ હજુ સુધી સત્તાવાર રીતે મૃતકોની સંખ્યા જાહેર કરી નથી. આ ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. લોકો મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી રહ્યા છે. સરકારે ઘટનાની તપાસના આદેશ આપ્યા છે.
તમારી ખાસ ખબરોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો બી ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.